નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉત્તરાયણનો જે તહેવાર આવી રહ્યો છે તેને લઈને પોલીસ દ્વારા જે સેફ્ટી ગાર્ડ છે તે લગાવી આપવામાં આવી રહ્યા છે. સંગમ ચાર રસ્તા પાસે તમે જોઈ શકો છો દર્શક મિત્રો, ઝોન ચાર દ્વારા આ જે સેફ્ટી ગાર્ડ છે તે લગાવી આપવામાં આવી રહ્યા છે. Vadodara પોલીસ દ્વારા આ જે પ્રયત્ન છે તે કરવામાં આવ્યો છે અને અલગ અલગ તમામ તમે જોઈ શકો છો જે અધિકારી છે તે ઉપસ્થિત છે અને આ જે સેફ્ટી ગાર્ડ છે તે લગાવી આપવામાં આવી રહ્યા છે. જે ઉત્તરાયણનો તહેવાર છે નજીક, દોરો તે તેમની સેફ્ટી રહે તેને ખાસ ધ્યાનમાં રાખીને આ જે સેફ્ટી ગાર્ડ છે તે લગાવી આપવામાં આવી રહ્યા છે. તમે જોઈ શકો છો દર્શક મિત્રો, ઉત્તરાયણનો જે તહેવાર છે તે નિમિત્તે કારેલીબાગ પોલીસ સ્ટેશન દ્વારા, કુંભારવાડા પોલીસ સ્ટેશન દ્વારા, ઝોન ચારના જે પોલીસ સ્ટેશન છે તમામ દ્વારા આ જે સેફ્ટી ગાર્ડ છે તે લગાવી આપવામાં આવી રહ્યા છે. તમે જોઈ શકો છો તમામ પોલીસના જે અધિકારી છે, તમામ લોકો ઉપસ્થિત છે અને જે આ કામગીરી છે તે કરવામાં આવી રહી છે. તમામની જે ગાડીઓ છે તેમને રોકીને જે સેફ્ટી ગાર્ડ છે તે લગાવી આપવામાં આવી રહ્યા છે. તમે જોઈ શકો છો સંગમ ચાર રસ્તા પાસે આ સેફ્ટી ગાર્ડ છે તે લગાવી આપવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો કારેલીબાગના પીએ પીઆઈ તમામ જે અધિકારીઓ છે તે ઉપસ્થિત છે અને આ જે સેફ્ટી ગાર્ડ છે તે આપણી સાથે ઝોન ચારના પન્ના મોમાયા મેડમ છે, તેમની સાથે વાત કરીશું. મેડમ, શું કહેશો, આજે પ્રયત્ન છે તે કરવામાં આવ્યો છે અને તમામની ગાડીઓમાં સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવી રહ્યા છે, શું?
ઉત્તરાયણનો તહેવાર નજીક આવી રહ્યો છે અને જે લોકોને ઉત્તરાયણનો ખૂબ શોખ છે એ લોકો અત્યારથી જ પતંગ ચગાવવાની શરૂ કરી દીધી છે, જેના કારણે વાહન પર જે ટુ વ્હીલર પર જતા હોય છે એ લોકો, એને ક્યારેક અકસ્માત થાય છે, ક્યારેક ઈજાઓ પણ થાય છે અને જ્યારે ચાઇનીઝ દોરીનો ઉપયોગ થાય છે ત્યારે તો ગંભીર ઈજા થવાની પણ શક્યતા છે. સરકારશ્રીએ ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ મૂકેલ છે, તેમ છતાં અમુક લોકો એનો ઉપયોગ કરે છે, જેના પર કાયદેસરની કાર્યવાહી ધરીએ છીએ અમે લોકો. જે લોકો ગેરકાયદેસર રીતે ચાઇનીઝ દોરીનું વેચાણ કરે છે, ઉપયોગ કરે છે, એને અમે ચેક કરી અને એની પર કાર્યવાહી કરીએ છીએ, સખતમાં સખત કાર્યવાહી કરીએ છીએ. અને આજે અમે લોકોએ કુંભારવાડા અને કારેલીબાગ બંને પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે સંગમ ચાર રસ્તા ખાતે ટુ વ્હીલર પર જે શહેરના નાગરિકજનો છે એમને સેફ્ટી ગાર્ડ લગાવવાની કાર્યવાહી હાથ ધરી રહ્યા છીએ. જે લોકો અહીંયાથી નીકળી રહ્યા છે અને જે લોકો ખાસ કરીને મહિલાઓ અને બાળકો જઈ રહ્યા છે એમને અમે એમને ટુ વ્હીલર પર સેફ્ટી ગાર્ડ લગાડી આપીએ છીએ, જેના કારણે એ લોકો સુરક્ષિત રહી શકે અને ઉત્તરાયણ તહેવાર ખૂબ સારી રીતે ઉજવી શકે. શહેરીજનોને એક જ અપીલ છે કે તમે લોકો ચાઇનીઝ દોરીનો ઉપયોગ ટાળો અને ઉત્તરાયણ ખૂબ સુરક્ષિત રીતે ઉજવો એવી અમારી સૌને શુભેચ્છા.
અંદાજિત કેટલા
આ ગઈકાલે અમે લોકો સિટી પોલીસ સ્ટેશનમાં સિત્તેર જેટલા સેફ્ટી ગાર્ડ અમે લગાવી આપેલા હતા અને આજે અમે લોકો લગભગ અહીંયા સંગમ ખાતે બસો સેફ્ટી ગાર્ડ લગાવવાના છીએ અને આવતીકાલે ઝોનના અલગ અન્ય પોલીસ સ્ટેશનમાં પણ આ કાર્યક્રમ હાથ ધરનાર છીએ.
અલગ અલગ વિસ્તારમાં આ જે સેફ્ટી ગાર્ડ છે તે લગાવી આપવામાં આવી રહ્યા છે. બસો જેટલા સંગમ ખાતે જે સેફ્ટી ગાર્ડ છે તે લગાવી આપવામાં આવે છે. કારેલીબાગ પોલીસ સ્ટેશન સાથે કુંભારવાડા પોલીસ સ્ટેશન સાથે રાખી ઝોન ફોરના તમામ જે અધિકારી છે તેમના દ્વારા આ જે સેફ્ટી ગાર્ડ છે તે લગાવી આપવામાં આવે છે. જે ઉત્તરાયણનો જે તહેવાર છે તેને ખાસમાં ધ્યાન રાખી જે ચાઇનીઝ દોરીનો જે વેપાર કરતા હોય છે તેમના પર પણ કડક કાર્યવાહી થાય છે. અને તમામ તમે જોઈ શકો છો, આ જે પોલીસના અધિકારી છે તેમના દ્વારા તમામની જે ગાડીઓ રોકીને, સાથે જે ફેમિલીને લઈને જતા હોય, લેડીઝ હોય, તમામની જે ગાડી રોકીને જે તેમને સેફ્ટી ગાર્ડ લગાવી આપવામાં આવવાની જે કામગીરી છે તમે જોઈ શકો છો પોલીસ દ્વારા આ કરવામાં આવી છે. અને તમામ પોલીસનો જે સ્ટાફ છે તમામ લોકોની ગાડીઓ રોકીને આ જે સેફ્ટી ગાર્ડ છે તે તમે જોઈ શકો છો લગાવી આપવામાં આવી રહ્યા છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અલગ અલગ વિસ્તારમાં અને અલગ અલગ પોલીસ સ્ટેશન દ્વારા આ જે સેફ્ટી ગાર્ડ છે તે લગાવી આપવામાં આવી રહ્યા છે અને તમામ જે પોલીસના અધિકારી છે તે ઉપસ્થિત છે અને આ જે સેફ્ટી ગાર્ડ છે તે લગાવવાની કામગીરી છે તે ચાલુ છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો દર્શક મિત્રો, સંગમ ચાર રસ્તા પાસે જે સેફ્ટી ગાર્ડ છે લગાવવાની જે કામગીરી છે પોલીસ દ્વારા કરવામાં આવી છે. કારેલીબાગ પોલીસ સ્ટેશન સાથે કુંભારવાડા પોલીસ સ્ટેશન સાથે ઝોન ચાર પન્ના મોમાયા મેડમ તમામ જે સ્ટાફ છે, તમામ અધિકારીઓ છે તેમના દ્વારા ઉપસ્થિત રહીને સંગમ ચાર રસ્તા પાસે ઉત્તરાયણને લઈને જે સેફ્ટી ગાર્ડ છે દોરાથી તેમનો ગળું ના કપાય, હાથના ધ્યાનમાં રાખીને હાથ ના કપાય ધ્યાનમાં રાખીને આ જે કામગીરી છે તે પોલીસ દ્વારા કરવામાં આવી છે. અલગ અલગ પોલીસ સ્ટેશન દ્વારા આ જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.